સુરેન્દ્રનગરના થાનગઢમાં સ્થિત શ્રી વાસુકી દાદા મંદિર ખાતે વીસ નવેમ્બરથી અઠ્યાવીસ નવેમ્બર સુધી નિઃશુલ્ક હેલ્થ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ કેમ્પ વાસુકી દાદા મંદિરના મહંત શ્રી નીરજગીરી બાપુના સહયોગથી સુનીતાબેન જમનાપરા દ્વારા આયોજિત કરવામાં આવ્યો છે. ત્યારે મોટી સંખ્યામાં લોકો આ કેમ્પનો લાભ લેવા ઉમટી પડ્યા છે. વીસ નવેમ્બરથી અઠ્યાવીસ નવેમ્બર સુધી સવારે નવ વાગ્યાથી સાંજના પાંચ વાગ્યા સુધી શહેરીજનોને આસપાસના ગ્રામ્ય વિસ્તારના લોકો આ નિઃશુલ્ક હેલ્થ કેમ્પમાં આરોગ્ય સેવાનો લાભ લઈ શકશે.
આપણે ત્યાં આપણા વાસુકી દાદાના મંદિરે વીસ તારીખથી કમ્પેનિયન કંપની દ્વારા એક જે હેલ્થ અવેરનેસ કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે. આની અંદર કોઈ જાતની દવા આપવામાં આવે કે કોઈ જાતનું એવું નથી, પણ એક થેરાપી છે કે જેના ઉપર આપને ખાલી અડધી કલાક મશીન ઉપર તમારા પગ રાખી અને બેસવાનું છે અને આપને જે પ્રકારનો દર્દ હોય, કમરનો હોય, ખંભાનો હોય, તો ત્યાં એ લોકો સાથે પેચીસ લગાડી અને એ થેરાપી આપે છે. તો આજે મેં લગભગ બે દિવસ થયા આજે કેમ્પને, આજે ત્રીજો દિવસ છે, તો બે દિવસમાં ખૂબ બહોળી સંખ્યામાં આપણા નગરજનો એનો લાભ લઈ રહ્યા છે. અને મેં રિવ્યૂ સવારના લીધા તો લગભગ પંદરથી વીસ જણાએ મને એમ કીધું કે બાપુ, અમને લગભગ પચાસ ટકા જેવો અમારા જે કંઈ તકલીફ હતી એમાં રાહત છે અને હજી તો કેમ્પ છ દિવસ છે, તો હજી અમને આનાથી સારા પરિણામ વધારે મળશે એવી આશા વ્યક્ત કરી હતી. એટલે બસ આપ સૌને એક આ માધ્યમથી એ જણાવવા માગું છું કે આ સાવ નિઃશુલ્ક કેમ્પ છે અને સવારના નવથી સાંજે પાંચ વાગ્યા સુધી નિરંતરપણે વિધાઉટ કોઈ બ્રેક આ કેમ્પ શરૂ જ હોય છે. બસ આપ સૌને શું કરવાનું છે કે આપનું નામ આવી અને રજિસ્ટ્રેશન કરાવવાનું છે અને આપને જે કાર્ડ આપવામાં આવે એ કાર્ડ લઈ અને રોજે રેગ્યુલર આ થેરાપી લેવાની છે. માત્ર એવું નહીં સમજવું કે એક બે દિવસ આપણે આમાં મશીનમાં જઈશું એટલે આપણને મટી જશે. જે કન્ટિન્યુ એ લોકોએ ટાઈમ સેટ કરેલો છે કે આટલા દિવસ, આઠ દિવસ, નવ દિવસ આ થેરાપી લ્યો, તો એ પ્રમાણે તમે થેરાપી લેશો તો તમને આના ખૂબ સારા પરિણામ હજુ પણ મળી શકશે. અને બસ એવી જ કામના છે કે આ દાદાના સાનિધ્યમાં આવો જો સેવાયજ્ઞ ચાલી રહ્યો છે અને એ પણ નિઃશુલ્ક છે, તો આપ સૌ આમાં આનો લાભ લ્યો અને આપના આસપાસના વિસ્તારમાં જે લોકોને આવી તકલીફ હોય એમને પણ જાણ કરો. જે લોકો શહેરમાં જઈ અને સ્પેશિયલ આવી ટ્રીટમેન્ટ ના લઈ શકતા હોય તો અહીંયા ઘરે બેઠા આપણે દાદાના આંગણામાં આવું જો સેવાનો યજ્ઞ ચાલી રહ્યો છે તો એમાં આપ સૌ લાભ લ્યો, એ જ આશા સાથે જય વાસુકી.
અહીંયા આપણે થાનગઢમાં વાસુકી દાદાનું મંદિર, ત્યાં આપણે હેલ્થ કેમ્પનું આયોજન કરેલું છે, જે નીરજગીરી બાપુના સહયોગથી આ કેમ્પ આપણે રાખેલો છે. તો થાનગઢના હરેક ઘણા બધા લોકોએ આ કેમ્પનો લાભ લઈ લીધો છે. આ કે થેરાપી લેવાથી તમારા શરીરની અંદર B P, diabetes, cholesterol, thyroid, paralysis, લકવો, સંધિવા, વેરિકોસ વેન, હાડકાના ઘસારા હોય, ઘણા લોકોને ચાલવામાં તકલીફ પડતી હોય, બેસવામાં તકલીફ પડતી હોય, તો આ બધી તકલીફમાં સો ટકા રાહત મળે છે. અને આજે ત્રીજો દિવસ છે કેમ્પનો, પણ આજે પણ સખત લોકો આવી રહ્યા છે. તો હજુ પણ થાનગઢના જનતાને મારે જણાવવાનું કે આ થેરાપીથી તમારા શરીરની અંદર જે કંઈ તકલીફ છે એમાં તમને સો ટકા રાહત મળશે, તો આ કેમ્પનો લાભ લેવો ચૂકશો નહીં.
જયેશ મોરી, Divyang News, થાનગઢ, સુરેન્દ્રનગર.